વડોદરાની સરકારી જમનાબાઈ હોસ્પિટલમાં ગુરુવારે બનાવટી જન્મનું સર્ટિફિકેટ મળી આવ્યું હતું. પાલિકા દ્વારા હાલ નવા આધાર કાર્ડ કઢાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ દરમિયાન સેશન્સ ઓફિસરે બનાવટી બર્થ સર્ટિફિકેટનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. કાસિદ સિદ્દીકી અને રાબિયા સિદ્દીકી આધાર કાર્ડની કામગીરી માટે આવ્યા હતા. આ બંનેએ પુરાવા રૂપે મૂકેલ જન્મનો દાખલો તપાસવામાં ખોટો હોવાનું બહાર આવ્યું હતું. કાસિદ અને રાબિયા બંને માતા પુત્ર અને મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. પાલિકાના અધિકારી શમિક જોશીએ સમગ્ર મામલે પોલીસને જાણ કરી હતી.
મારી ઓફિસમાં આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટ હું લીડ કરું છું અત્યારે કોર્પોરેશનમાં. મારી ઓફિસમાં 18 વર્ષ કરતાં મોટી ઉંમરના નવું આધાર કાર્ડ થતું હોય છે. એની અંદર જન્મનો દાખલો ઓરિજિનલ જોઈતું હોય છે, ઓળખનો પુરાવો ઓરિજિનલ અને રહેઠાણનો પુરાવો અલગ અલગ જોઈતો હોય છે ઓરિજિનલ. એ મુજબ આજે અરજદાર મારી ઓફિસમાં આજે આવ્યા હતા. એમણે જન્મનો દાખલો રજૂ કર્યો હતો. જન્મનો દાખલો જ્યારે આવતો હોય છે તો કોર્પોરેશન દ્વારા જન્મ ક્યાં થયો છે એના ઉપર છે. જો વડોદરામાં જન્મ થયો તો વડોદરા કોર્પોરેશન તો અમને ખબર હોય છે બર્થ સર્ટિફિકેટ કેવું છે. તો અમે તાત્કાલિક દેખ્યું તો એમાં ઉપર લખેલું હતું જમનાબાઈ હોસ્પિટલ. જમનાબાઈ હોસ્પિટલ દ્વારા ક્યારે પણ કોઈ બર્થ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવતું નથી. એ માત્ર ને માત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના જે આપણે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જ્યાં જન્મ મરણની ઓફિસ છે, ત્યાંથી ઇસ્યુ કરવામાં આવતું હોય છે. એટલે અમે તાત્કાલિક પહેલાં તો વોટ્સઅપ કર્યું જન્મ મરણ ડિપાર્ટમેન્ટના હેડને, એમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ ફ્રોડ છે. વધુમાં 2020 પછી જેટલા પણ બર્થ સર્ટિફિકેટ, ડેથ સર્ટિફિકેટ કે મેરેજ સર્ટિફિકેટ નીકળે છે, એમાં ક્યુઆર કોડ આપેલો હોય છે. એ સ્કેન કરવાથી ડિટેલ્સ બધી ઓપન થતી હોય છે. આમાં કોઈપણ પ્રકારની ડિટેલ્સ ઓપન થતી નથી, તો સીધી વસ્તુ છે કે આ ફ્રોડ છે. તો આ બધી બાબતો પ્રાથમિક દ્રષ્ટિએ દેખતા અમને ફ્રોડ લાગ્યો. અમે 100 નંબર પર તાત્કાલિક સંપર્ક કર્યો. એ વખત આપ મીડિયાકર્મી પણ હાજર હતા. પણ મને આશ્ચર્ય થયું કે 100 નંબર પર ડાયલ કર્યા પછી પણ પોલીસ અડધો કલાક જેટલી લેટ આવી, જેમાં ખરેખર આ બાબત એટલી ગંભીર છે કે એમને એગ્રેસિવલી વર્ક કરવાનું હોય, ઉપરથી મારી સાથે એગ્રેસિવલી વર્તન કરવામાં આવ્યું. એ કોઈપણ સંજોગોમાં ચલાવી ના લેવાય. પણ અત્યારે ગરમી વધારે છે, બધાને દોડાદોડી વ્યસ્તતા હોય, હું પણ સમજી શકું છું, બરોબર છે. હું રાતે 3:30 વાગ્યા સુધી ફિલ્ડમાં ફરનારો. હું છેલ્લા 168 કલાક, 168 દિવસમાં હું માત્ર 62 કલાક ઊંઘું છું, કારણ કે Assistant Municipal Commissioner South Zone છું. રાત્રિ સફાઈમાં પણ સઘન કામગીરી અમે કરતા હોઈએ છીએ, દિવસે આધાર કાર્ડની કામગીરી કરતા હોઈએ છીએ. અમે સતત વ્યસ્ત છે. પણ જ્યાં પબ્લિકની સેફ્ટીનો વિષય છે, જ્યાં દેશની સેફ્ટીનો વિષય છે, તે અમે જાગૃત છે ને એના માટે સતર્કતાથી પગલાં ભર્યા. આ અમારી પ્રિમાઇસ, આ પેલી પ્રિમાઇસીસ ના, આખી ભારતની પ્રિમાઇસીસ છે. ભારતના દરેકે દરેક નાગરિક જ્યાં ધારે ત્યાં ઊભો રહી શકે છે. એટલે ખોટાનો વિરોધ કરવા માટે અમે બંધાયેલા છે અને અમે જીવ આપવા પણ તૈયાર છે અને હું આપી
જોશી સાહેબ, કેટલી ગંભીર વિષય માનો છો?
ખૂબ જ ગંભીર વિષય છે. અત્યારે તમે પહેલગામનો હુમલો તમે દેખ્યો, શું સામાન્ય બાબત છે? અધિકારી તરીકે આ અમારી પ્રાથમિક ફરજ છે. આધાર કાર્ડ અત્યારે દરેક જગ્યાએ, તમારે ફાઇવ સ્ટાર હોટલમાં રોકાવું હોય કે લોજમાં રોકાવું હોય, તમારે કોઈ જગ્યાએ ટોલટેક્સમાં ક્રોસ કરવું, કોઈ પણ જગ્યાએ તમારે હોસ્પિટલમાં પણ એડમિટ થવું હોય, તમારે રેન્ટ એગ્રીમેન્ટ જોઈતો હોય તો એના માટે આધાર કાર્ડની જરૂર છે. મને પોલીસ તંત્ર પર ખૂબ જ વિશ્વાસ છે. પોલીસ તંત્રએ હવે સંપૂર્ણ જવાબદારી લીડરશીપ લઈ લેવી પડશે, ઊંડી તપાસ કરવી પડશે. અમારા હદ વિસ્તારમાં આવે છે કે નથી આવતું, એ બધી જે એમની જે કહેવાય ને પદ્ધતિ, એ પદ્ધતિમાં બદલાવ કરીને આખું દેશ આપણો છે અને એમાં પોલીસ તંત્રે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરીને કથિત કૌભાંડ અને કૌભાંડી કાર્યોને પકડીને સખતમાં સખત સજા કરવી પડે. એક અધિકારી તરીકે, એના કરતાં વધારે એક દેશના નાગરિક તરીકે મારી નમ્ર અપીલ છે, પોલીસ તંત્ર હવે ફરિયાદ એમણે એમના તરફથી તરીકે દાખલ કરવી જોઈએ.
આ કામના જે ફરિયાદી છે શમીક શાંતિલાલ જોશી, કે જેઓ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે સાઉથ વનમાં નોકરી કરે છે અને એમનું સુપરવિઝન છે તે વસ્તી ગણતરી તેમજ જે નવીન આધાર કાર્ડ બનાવવામાં આવે છે તેનું સુપરવિઝન રહે છે. આ નવીન આધાર કાર્ડ બનાવવાની કચેરી નવરંગ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી છે કચેરી, ત્યાં નવા આધાર કાર્ડ બનાવવા માટેની કચેરી છે. આ કામના જે આરોપી છે કાશી રશીદ સિદ્દીકી, કે જેને આધાર કાર્ડ બનાવવાનું હોય એ પોતાના ડોક્યુમેન્ટ સાથે આજે લગભગ 11:15 કે 11:15ની આજુબાજુ આ કચેરીમાં ગયો હતો અને તપાસ કરતા જે જન્મનું પ્રમાણપત્ર છે એ લોગો છે જમનાબાઈ હોસ્પિટલનો હોય. જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એ ત્યાં વર્ષોથી ફરજ બજાવે છે એટલે એમને ખબર છે કે કઈ રીતે આ જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. મોટે ભાગે જન્મનું પ્રમાણપત્ર છે તે કોર્પોરેશનની ઓફિસ દ્વારા અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા બનાવવામાં આવતું હોય છે. કોઈ પણ જે હોસ્પિટલ છે એ જન્મનું પ્રમાણપત્ર બનાવતી નથી, એમને ખ્યાલ હતો, જેથી કરીને એમણે એની વધારે તપાસ કરાવી ત્યારે ખબર પડી કે ભાઈ આ રીતે અમે કોઈ પણ જન્મનું પ્રમાણપત્ર બનાવતા નથી. એને આધારે તેમણે પોલીસના 100 નંબરમાં ડાયલ કર્યો હતો અને એ આ ફરિયાદ માટે છે તે રાવપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ. રાવપુરા પોલીસ સ્ટેશનના જે સ્ટાફ છે, પીઆઈ છે, અને એમનો સ્ટાફ તરત જ હરકતમાં આવેલ હતો અને જે ફરિયાદી છે એમની ફરિયાદ તરત ડ્રાફ્ટ કરીને તરત જ આ જેમણે રજૂ કર્યું હતું કાશી રશીદ સિદ્દીકી, કે જેઓ અત્યારે વડસર જીઆઈડીસી બેંક ઓફ બરોડા માંજલપુરના રહેવાસી છે. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ જે પ્રમાણપત્ર છે તેમણે એમના પિતાજીએ કોઈની પાસે બનાવડાવ્યું હતું. કાશી રશીદ સિદ્દીકી એમના રશીદ સુબેદાર સિદ્દીકી છે એમના પિતાજી, એમને પોલીસ સ્ટેશને લાવીને આગળ પૂછપરછ કરતા જાણવા મળેલ કે તેમણે કોઈક એજન્ટ મારફત, કે ફિરોજ નસીર પઠાણ જે એજન્ટ છે એના મારફત કોઈક બીજા વ્યક્તિ પાસેથી આ જે નકલું જન્મનું પ્રમાણપત્ર છે તે બનાવેલ છે. અને એને લાવીને પૂછાતા જાણવા મળ્યું કે અજયકુમાર રણછોડભાઈ મકવાણા, કે જેની એક ઝેરોક્સની દુકાન છે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલી છે, અને તેણે આ ભાઈ પાસે આ જે નકલી જન્મનું પ્રમાણપત્ર છે એ બનાવેલ છે. આ ચારે ચાર માણસો છે એને અમે પૂછપરછ માટે લાવેલ હતા અને આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.
શું નામ છે? જેને દુકાન વાળા?
અજયકુમાર રણછોડભાઈ મકવાણા. પ્રમાણ અજયકુમાર રણછોડભાઈ મકવાણા.
એને કેટલા પ્રમાણપત્ર આવા બનાવ્યા સાહેબ?
અત્યાર સુધી પૂછપરછમાં હજુ પૂછપરછ ચાલુ છે અને એક્ઝેક્ટ આંકડો છે એને કોઈ પણ આપેલ નથી કે અમે આટલા બનાવેલા છે. હજુ એની પૂછપરછ અમારે ત્યાં ચાલુ છે.
પણ નકલી જ બનાવે તો ખબર હતી એના પિતાને, કાશીદના પિતાને?
કાશીદના પિતાને આ એને જન્મ આધાર કાર્ડ કઢાવવા માટે જન્મનું પ્રમાણપત્ર જરૂરી હોય અને મૂળ છે યુપીના રહેવાસી હોય, એટલે એને ખ્યાલ તો હતો જ કે આ નકલી બનાવે છે, એટલે જન્મનું પ્રમાણપત્ર એને જોઈતું હતું અને આધાર કાર્ડ માટે એ જરૂરી હોય, એને ત્યાંથી એ બનાવેલો હતો.
તમામની ધરપકડ થઈ ગઈ ચારે ચાર?
આ તમામની ધરપકડ.